ભાવનગર શહેર કક્ષાનું બાળ વૈજ્ઞાનિક પ્રદર્શન મેયર ભરતભાઈ બારડની અધ્યક્ષસ્થાને યોજાયું. નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ દ્વારા ભાવનગર શહેર કક્ષાનું બાળ વૈજ્ઞાનિક પ્રદર્શન મેયર ભરતભાઈ બારડના અધ્યક્ષસ્થાને યોજાયું હતું. આ પ્રદર્શનમાં વિવિધ વૈજ્ઞાનિક પ્રવૃત્તિઓનું વિદ્યાર્થીઓ દ્વારા પ્રદર્શિત કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં કેન્દ્રીય મંત્રી નીમુબેન બાંભણિયા, કૃષિ મંત્રી જીતુભાઈ વાઘાણી, ધારાસભ્ય સેજલબેન પંડ્યા સહિતના મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા.
A B R S M સંઘ પ્રમુખ વગેરે અને પ્રેસ મીડિયાના
વિજ્ઞાનની કૃતિમાં જે બાળકો છે ને અહીંથી ફટાફટ કતારબદ્ધ પાછળના.
C E R T Gandhinagar DIET Bhavnagar, નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ ભાવનગર તથા બીઆરસી ભાવનગર આયોજિત ભાવનગર શહેરમાં અહીંયા
શ્રી નિકુંજભાઈ મહેતા.
ભારત માતા કી, ભારત માતા કી, વંદે.
આ કાર્યક્રમ દ્વારા બાળકોમાં વૈજ્ઞાનિક ચિંતન, નવીનતા અને ટેકનોલોજી પ્રત્યે ઉત્સુકતા ચાલુ રહે તે દિશામાં એક સરાહનીય.
અમારા શિક્ષણ સમિતિના પૂર્વ ડેપ્યુટી ચેરમેન અને આ શાળાના પ્રભારી એવા ભાઈ શ્રી રાજદીપસિંહજી જેઠવા, અમારા શિક્ષણ સમિતિ.
માનનીય મેયર શ્રી, માનનીય ચેરમેન શ્રી અને નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના સર્વ સદસ્યશ્રીઓ નીતિનભાઈ લેવા, મનીષભાઈ સાસુ, ઉપસ્થિત સૌ મહાનુભાવો, સૌને સ્વાગત નથી. બાળકોના સર્વપ્રથમ સૌએ મળી લઈએ અને સૌ તાળીઓના નાદાથી તાળીઓ.
આપણે તો ક્યારે આપણે શરીરે પીવું જોઈએ?
સવારે અથવા તો નાસ્તો કરીએ.
એનાથી શું ફાયદો થાય આપણે પીએ તો?
દાંતની સમસ્યા, કેન્સરની સમસ્યા, કેન્સરની સમસ્યા, દાંતની સમસ્યા, પેટની
એનાથી શું ફાયદો થાય આપણે પીએ તો?
દાંતની સમસ્યા, કેન્સરની સમસ્યા, કેન્સરની સમસ્યા, દાંતની સમસ્યા, પેટની સમસ્યા જેવા રોગોમાં ખૂબ જ ફાયદો.